ગ્રામ પંચાયત દ્વારા મૂળભૂત સુવિધાઓ ન અપાતા રહીશો મેદાને ઉતર્યા છે અને મામલતદાર કચેરીએ રજૂઆત કરી છે. પલસાણા તાલુકાના સાંકી ગામે રહેતા પરપ્રાંતીય રહીશો લાંબા સમયથી સુવિધાઓના અભાવે પરેશાન છે. રહીશોના આક્ષેપ મુજબ બે હજાર અઢારથી ગામની પંચાયત દ્વારા કોઈ પ્રકારની મૂળભૂત સુવિધા આપવામાં આવતી નથી. એટલું જ નહીં, બે હજાર અઢારથી વેરો પણ લેવામાં આવ્યો નથી. પંચાયત તેમની રજૂઆત સાંભળતી નથી એવા આક્ષેપો સાથે મહિલાઓ સહિતનું ટોળું મામલતદાર કચેરીએ પહોંચ્યું હતું. રહીશોએ તંત્રને ન્યાય આપવા માટે વિનંતી કરી હતી.
હું મુકેશભાઈ પટેલ, મામલતદાર પલસાણા. પલસાણા તાલુકાના સાકી ગામના રાજમંદિર રેસિડેન્સી અને તિરુપતિ બાલાજીના રહેવાસીઓ દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવેલ છે કે તેમને ગ્રામ પંચાયત તરફથી જરૂરી સુવિધા જેવી કે એમને વેરા બિલ પ્લસ એમની જે રસ્તા, સડક અને લાઇટની જે સુવિધા ખરી એ પૂરી પાડવામાં આવતી નથી. તેમજ તેમની મુખ્ય રજૂઆત જે ખરે એ કચરા જે એમનો જે ખરા વેસ્ટેજ એ પણ ગ્રામ પંચાયત દ્વારા મેળવવામાં આવતો નથી, એટલે એ બાબતે પણ એમની મુખ્ય રજૂઆત હતી. આ બાબતે અમને પંચાયતને જરૂરી સૂચના આપવામાં આવી છે અને એમની રજૂઆતનું જે ખરું એ વહેલી તકે યોગ્ય નિરાકરણ લાવવા માટે અમને જણાવવામાં આવ્યું છે.